તો તમામ મારા વાલા મિત્રોને Jay Mataji, રાધે રાધે. મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Sanatandharm અને અત્યારે અમે જઈ રહ્યા છીએ ઠોંડા ગામે, જ્યાં મા મેલડીનું મંદિર છે. તો આ મા મેલડીનો ઇતિહાસ શું છે અને આ ઠોંડા ગામ કઈ જગ્યાએ આવ્યું છે એ તમામની જાણકારી આપણે લઈશું. તો અમારી સાથે જોડાયા રહેજો. જય મા મેલડી. તો તમામ મારા વાલા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલ Sanatandharmમાં સ્વાગત છે. ભારત એમાંય ગુજરાતમાં ઠેર ઠેર મા મેલડીના મંદિરો આવેલા છે અને મા મેલડીના પરસા પણ તમે ઘણા બધા સાંભળ્યા છે. એવું જ એક મંદિર કરાળવાળી મા મેલડીનું, એટલે કે ઠોંડા ગામે આવેલું છે. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના રંગવાળા ગામથી 2થી 3 કિલોમીટરના અંતરે આવેલ ઠોંડા ગામની નજીક કરાળવાળી માં મેલડીનું વર્ષો જૂનું સ્થાનક આવેલ છે. મા મેલડીની આ પાવન ભૂમિમાં આવીને અનોખી દિવ્યતાનો અનુભવ થાય છે. મિત્રો, અહીંના કણે કણમાં કરાળીવાળી માં મેલડીનો વાસ છે. મા મેલડીનો મહિમા અપરંપાર છે. આ જગ્યા પર 400 વર્ષ પહેલાં મા મેલડીના ભુવા જીવાદાદા હતા. કહેવાય છે કે જીવાદાદા દરરોજ વાપરવા માટે માતાજી એક પાવલી આપતા હતા. Jay Mataji મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આપણે અત્યારે આવી પહોંચ્યા છીએ ઠોંડાની માં મેલડી. તો માં મેલડીનો શું ઇતિહાસ છે તે અહીંના રહેવાસી ભાઈ પાસે જાણીશું. તો અમારી સાથે માં મેલડીના ઇતિહાસ સાથે જોડાયા રહેજો.
અને હવે અહીંયા માતાજીનો ઇતિહાસમાં એવું છે, એ એમના ભુવા હતા 800 વર્ષ પહેલા, 800 વર્ષ પહેલા ભુવા હતા. તે પછી એ ભુવા દાદાનું એવું છે કે તમે તાવો કરો માતાજીનો એટલે એક શરીફળ ભુવા દાદાને ફરજિયાત વધેરવાનું, પછી માતાજીને તાવો ધરાય. ધાર્યા પહેલા એક શરીફળ જીવા દાદાનું ફરજિયાત થાય. Jay Mataji.
મા મેલડીનું આ મંદિર ભાવનગરથી 57 કિલોમીટર અને શિહોરથી લગભગ 34 કિલોમીટરના અંતરે આવેલું છે. આ મંદિરમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો મા મેલડીના દર્શન માટે આવે છે અને મા મેલડી પાસે આવેલા તમામ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે.
મા મેલડીની દયાથી તમામના દુઃખો દૂર થાય છે અને જેઓ માનતા રાખે છે તાવાની, તેનું મા મેલડી કામ પૂર્ણ કરે છે. જો મા મેલડી ઉપર શ્રદ્ધા વિશ્વાસ રાખો તો મા મેલડી દરેક કામો પૂર્ણ કરે છે. અહીંયા મા મેલડીના મંદિરની આજુબાજુમાં જીવાદાદા બિરાજમાન છે. અહીં એવું માનવામાં આવે છે કે મા મેલડીને તાવો કરતા પહેલાં જીવાદાદાને એક શ્રીફળ ફરજિયાત ચડાવવામાં આવે છે. એવા એના ભગત હતા, ભુવા હતા. હાલ જીવાદાદા દેવ થઈ ગયા છે અને લોકો આજે પણ તેમને પૂજે છે. માના ચરણમાં દુખિયાઓ રડતા રડતા આવે છે અને હસતા હસતા મોઢે. નિસંતાનને મા મેલડી પારણા બંધાવે છે. અહીં તાવો કરવા આવતા લોકો માટે વાસણોની સુવિધા પણ આપવામાં આવે છે.